નમસ્કાર. અહીંયા આપણે ત્યાં જૂનવાણી ભજનો અને જૂનવાણી માણસો ખરેખર અદ્ભુત હોય છે.
સિત્યાસી સિત્યાસી વર્ષ
અને આપણે ત્યાં આજે એક વડીલ મળ્યા છે,
સિત્યાસી વર્ષ ઉંમર.
ભાણા બાપા, બહુ, અને તેઓ ખૂબ જ સરસ મજાના ભજનો ગાય છે. પોતે ટંકારા પાસેના સાવડી સરૈયા ગામના, સરૈયાના છે.
સરૈયા ગામ.
બાપા, એ ભજન લલકારો અસલ મજાનો, અને એ આપણા જીવાત્મા વિશેનો સરસ મજાનો.
હા, ભલે ભલે. એ આત્માને ઓળખા વિના રે, એ આ લખ ચોરાસી ફેરાય, એ આ નહીં મટે રે જી. એ આ બ્રહ્મને ભાંગા વિના રે, આ ભવના ફેરા એ આ નહીં ટળે રે જી.
અરે
હસલો ને બગલો રે, એ આ રંગે રૂપે એક છે રે જી. એ આ તો આર થકી ઓળખાય રે, એ ભાઈ બ્રહ્મને ભાંગા વિના એ આ ભવના ફેરા નહીં ટળે રે જી. આત્માને ઓળખા વિના રે, એ આ લખ ચોરાસી ફેરા એ આ નહીં મટે રે જી. બ્રહ્મને ભાંગા વિના રે, આ ભવના ફેરા આ નહીં ટળે રે જી. કોયલને કાગડો રે, આ રંગે રૂપે એક છે જી. એ તો બોલી થકી રે ઓળખાય રે, એ આ ભાઈ બ્રહ્મને ભાંગા વિના એ આ ભવના ફેરા નહીં મટે રે જી. એ આ આત્માને ઓળખા વિના રે, એ આ લખાય ચોરાસી ફેરા એ આ નહીં મટે રે જી. સતીને ગુણકારે એ આ રંગે રૂપે એક છે રે જી.
એ તો કામ થકી ઓળે ખાય રે. એ ભાઈ આ બ્રહ્મને ભાંગા વિના એ આ ભવના ફેરા એ આ નહીં મટે રે. એ આ આત્માને ઓળખા વિના રે એ આ લખાય ચોરાસી ફેરા એ આ નહીં મટે. બ્રહ્મને ભાંગા વિના રે એ અભવના ફેરા એ નહીં ટળે રે. ગુરુના પ્રતાપે રે એ મીરાબાઈ એ બોલિયા જી, દે દો એમને સંત શરણમાં વાસ રે. એ આ બ્રહ્મને ભાંગા વિના એ આ ભવના ફેરા ભાઈ એ આ નહીં મટે જી. આત્માને ઓળખા વિના રે એ આ લખા ચોરાસી ફેરા નહીં ચડે રે જી.
અરે અરે બાપા, અરે.
બોલો કૃષ્ણ કનૈયા.
અરે અરે. અને ખૂબ સરસ રજૂઆત કરી ભાણા બાપાએ. પાછા ભાણા બાપા એક સરસ મજાનું રાસના પણ સારા એવા કારીગર છે. તો હવે ભાણા બાપા રજૂ કરે છે રાસ. લ્યો, ચાલુ કરો બાપા.
એ બોલે છે ઝીણા ઝીણા મોરા મધુર વનાય, એ બોલે છે ઝીણા ઝીણા મોર, આ મોરા બોલે ને વાલા એ બપૈયા રે બોલે. અરે હો એ હાલો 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 એ કોયલડી, એ આ કોયલડી કરે છે કે લો મધુરે વાન my બોલે ઝીણા મોરાય. આય કાડે કાડે વાદળે માય એ વીજળલે ચમકે. અરે હો એ હાલો હાલો હાલો.
અરે અરે.
અરે
ગાઓ ગાઓ, ચાલુ ચાલુ.
એ આ બોલે છે મોરે ઝીણા, બોલે ઝીણા મોર મધુરે વન my બોલે ઝીણા મોરાય.
એ
હાય મોર બોલે ને વલાય એ બપૈયા રે બોલે કાડે કાડે વાદળે માં એ વીજળલે ચમકે. અરે હો એ એમાં મેહુલિયો મેહુલિયો, એ આ મેહુલિયો, એ આ મેહુલિયો કરે ઘના ઘોર, મધુરે વનમાં બોલે દીણા મોરે.
હા હા, વનમાં
આય ઝુમ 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 ઝુમાય એ મેહુલા બરસે. અરે હો, એ હાલો હાલો હાલો, અરે ભીંડાય એ વાલા ભીંડાય છે અમારી વાલા સાડાલાની કોર, મધુરે વાનમાય બોલે જીણા મોરે.
વનમાં
અરે હો, એ આ બોલે છે ઝીણા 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 મોરે મધુરે વનાય, બોલે છે ઝીણા ઝીણા મોર. આય કંકુ કે સરના વાલા એ સાથિયા પુરાવો, એ વાલો, એ હાલો હાલો, એ ફસવી મુકાવો હું રે આ મોતીડાની કોર, મધુરે વાન my બોલે જીણા મોરે. આ બાઈ મીરા ગાવે બાલાય એ ગિરિધર ના ગુણે. એ વાલો, એ હાલો હાલો, એ તમે છો મારા ચરિત્રના ચોર, મધુરે વાન my બોલે દીણા મોરે.
બોલે જ ગણાવો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વાહ બાપા વાહ, લાલ કી જય.